નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 26 જૂન 2025, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે મગના બજાર ભાવ કેવા રહે છે. મગની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના મગના બજાર ભાવ કેવા રહે છે. મગની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
14, 30, 35, 40, 50, 55, 60, 50, 50, 55, 1500, 5, 10, 15, 25, 30, 35, 40, 45, 40, 1540. લખભાઈ બંસી.
ભાઈ, આ મગનો ભાવ 1540 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા મગ હે ભાઈ, જોઈ લો. 1540 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1540 રૂપિયા ભાવ આ મગના. જોઈ લો મગની, 1540 ભાવવાનો આજનો.
50, 55, હા, 50, 1450, 1450, 1450, 55, 60, 85, 95, 95, 1500, 2, 3, 4, 5, 4, 15 4, 15 4, 5, 6, 7, 8, 9, 12, 14, 18, 20, 22, 23, 28, 30, 32, 38, 40, 42, 50, 50, 52, 55, 60, 5, 8, 8, 4, 72, 73, 82, 92, 88, 1588. 90, 91, 92, 95, 1600, 2, 3, 4, 5, 1601માં લખભાઈ બંસી.
ભાઈ, આ મગના ભાવ 1600 રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા હે ભાઈ, જોઈ લો દાણે પણ. 1600 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો, એકદમ ચોખ્ખો માલ હે ભાઈ. 1600 રૂપિયા ભાવ આ મગનો. જો ક્વોલિટીવાળા મગ, 1600 રૂપિયા ભાવ, જોઈ લો, કાંઈ ઘટે નહીં ક્વોલિટી મગની.
1440, જવા દો. 1440.
સારું છે વિનુ ભાઈ, છત્રી કટા.
1440, 41, 50, 55, 60, 65, 81, 85, 90, 95, 1500, 95, 1495. બોલવું હવે.
હાલા, સારું છે.
હે, 96, 97, 98, 99, 1500, 1500 લખભાઈ બિલ ના થવા.
ભાઈ, આ મગનો ભાવ 1500 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો, 1500 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1500 રૂપિયા ભાવ થયા આના આજના. ક્વોલિટી મોવો માલ, 1500 રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી મગની. ભાઈ, આ મગનો ભાવ 1668 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જોઈ લો ભાઈ, દાણા પણ મોટા અને મગની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. ક્વોલિટીવાળો માલ હે ભાઈ, સુપર. 1668 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો. સુપર ક્વોલિટી મગ હે ભાઈ, દાણા પણ મોટા, 1668 ભાવ, કાંઈ ઘટે નહીં ક્વોલિટી. આ વકલ 27 કટાનો.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 12, 14, 18, 20, 22, 23, 32, 38, 40, 45, 50, 52, 54, 56, 60, 62, 60, 68, 1568.
બાદ નવ એકાણું બાણું બાર પંચાણું 1596. 1500.
ભાઈ, આ મગનો ભાવ 1596 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 1596 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી ભાઈ. 1596 ભાવ આનો. જો ક્વોલિટી જો ભાઈ, 1596 ભાવ આનો.
40, 45, 50, 55, 60, 65, 70, 71, 80, 85, 90, 95, 1700. 1, 2, 3, 1. 1701માં લખી બિલના.
ભાઈ, આ મગનો ભાવ 1701 રૂપિયા થયા ભાઈ. નિર્મલના મગ હે ભાઈ, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીવાળો પ્રીમિયમ માલ હે ભાઈ, એકદમ દાણે મોટા ભાઈ, કાંઈ ઘટે નહીં. 1701 રૂપિયા ભાવ આ નિર્મલના મગના ભાઈ, જોઈ લો ક્વોલિટી. સુપર ક્વોલિટી મગ હે ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. નિર્મલના ભાઈ 1701 ભાવ.
લખો બિલના.
ભાઈ, આ મગનો ભાવ 1355 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1355 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1355 ભાવ. ભાઈ, આ મગનો ભાવ 1460 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1460 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1460 રૂપિયા ભાવ. જો આ મગના ક્વોલિટી મોવો માલ હે ભાઈ, 1460 ભાવ. ભાઈ, આ મગનો ભાવ 1551 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી માલ સારો ભાઈ, જોઈ લો. 1551 રૂપિયા ભાવ આ મગની. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1551 રૂપિયા ભાવ ભાઈ. દાણે પણ સારા હે, જોઈ લો ક્વોલિટી, 1551 ભાવ.
હાલો હાલો, સારું છે. 1440 બિલના લખી.
ભાઈ, આ મગનો ભાવ 1440 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1440 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી, 1440 રૂપિયા ભાવ મગનો. જો ક્વોલિટીમાં આવો માલ હે, 1440 ભાવ.
25, 30, 40, 45, 50, 55, 60, 50, 1550 જવા દો. 1550. હે બોલવો. 52, 53, 56, 60, 62, 70, 73, 75, 80, 12, 9, 91, 5, 4, 4, 5, 4, 9, 1600, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 12, 9, 18, 20, 22, 24, 28, 30, 32, 38, 40, 38, ઓલ 38 બનશે.
ભાઈ, આ મગનો ભાવ 1638 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો. એકદમ ચોખ્ખા માલના દાણા પણ મોટા ભાઈ, જોઈ લો. 1638 રૂપિયા ભાવ આ મગના, જોઈ લો. ક્વોલિટીવાળો માલ હે, પ્રીમિયમ એકદમ, દાણા પણ મોટા, કાંઈ ઘટે નહીં. 1638 રૂપિયા ભાવ આનો આજનો, જોઈ લો ક્વોલિટી.
60, 65, 70, 75, 40, 9, 15, 1600, 5, 10, 15, 25, 30, 35, 40, 45, 40, 1640. આગળ આવ્યું છે. કૌરા મોટા એટલે હું કામ 60, 5, 50, 1650.
સોળ પચાસ લખભાઈ બિલ.
ભાઈ, આ મગનો ભાવ 1650 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ. જો દાણે પણ મોટા છે ભાઈ, ક્વોલિટીવાળો પ્રીમિયમ માલ છે ભાઈ. 1650 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી આ ભાઈ. ક્વોલિટીવાળા મગ હે ભાઈ, જોઈ લો ક્વોલિટી મગની.
5 10 15 1500 લખભાઈ બિલ.
ભાઈ, આ મગનો ભાવ 1500 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં માલ આવો હોય ભાઈ, જોઈ લો. 1500 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીવાળો માલ એવો હોય ભાઈ, જોઈ લો. 1500 રૂપિયા ભાવ આનો આજનો.
1580. 10 54 90 91 92 95 9 1600. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 20, 22, 25, 26, 30, 32, 34, 40, 45, 54, 50, 52, 53, 60, 5, 60, 60, 72, 78, 89, 92, 91, 92, 4, 50, 99, 1700, 99, 16 99, 1, 2, 3.
ભાઈ, આ મગનો ભાવ 1699 રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી મગ હે ભાઈ, જોઈ લો. દાણા પણ એકદમ મોટા હે ભાઈ, જોઈ લો. 1699 રૂપિયા ભાવ આ મગના ભાઈ, નિર્મલના ભાઈ, જોઈ લો. ક્વોલિટીવાળો માલ એકદમ પ્રીમિયમ. 1699 રૂપિયા ભાવ આ મગના, ક્વોલિટીવાળો માલ એકદમ, જોઈ લો. આ વકલ હે 10 કટાનો.
1500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 71, 85, 50, 90, 75 રૂપિયા. 1575. 73, 73, 71, 90, 80, 82, 80, 90, 91, 92, 4, 10, 50, 9, 1600. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 12, 14, 20, 22, 24, 28, 30, 32, 34, 40, 38, 1638, 1638. બોલો, 40, 42, 44, 57, 50, 52, 54, 56, 58, 60, 58, 1658, 1658 લખો ભાઈ એમસી.
ભાઈ, આ મગનો ભાવ 1658 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં માલ સારો ભાઈ એકદમ. જો દાણા પણ મોટા ભાઈ. 1658 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી ભાઈ. 1658 રૂપિયા ભાવ આ મગનો. જો એ ક્વોલિટીવાળો માલ હે ભાઈ, એકદમ દાણે મોટા. 1658 રૂપિયા ભાવ, 27 કટાનો વકલ.